બહુ મોટો ભ્રષ્ટાચાર છે અને લગભગ દસ થી બારેક લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર છે ઉપલેટા ચીફ ઓફિસ નગરપાલિકા ચીફ ઓફિસર અરજી દ્વારા પણ જાણ કરવામાં આવી છે અને આ ટ્યુબલાઇટ નું છે એને રોકવા માટેની અરજી કરવામાં આવી છે અને તપાસ તટસ્થ તપાસ કરવા માટેની અરજી પણ આવી છે ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન વચેટા

એટલે આજુ વખતે પણ બાંધકામ સાખા માંથી ને જ ખરીદી કરેલ છે નગરપાલિકા જે ટ્યુબલેટ ખરીદી બાબતે રોશની વિભાગના જે ચેરમેન છે ની જાણ ખરીદી કરવામાં આવી એવું કોંગ્રેસ દ્વારા થયું ખોટા આક્ષેપ છે અમારા જે કામ અત્યારે ઝડપીથી થાય છે એ અટકાવવા માટે અમારા માટે આક્ષેપ કરવામાં આવ્યા છે અને અમે તો હજી લાઈટ અમારે હજી પાંચ હજાર લાઈટ જોઈ જો વિપક્ષ દ્વારા આઠસો માં અમને લાઈટ મંગાવી દેતા હોય

ઉપલેટા નહીં એક અઠવાડિયા પહેલાં અમારી પાસે કેટલીક વિકતો આવી કે નગરપાલિકાએ લાઇટ ખરીદી કરી છે અને આમાં મોટો ભ્રષ્ટાચાર કર્યો છે આ બાબતના અમને સમાચાર મળતા અમે વિરોધ પક્ષમાં હોઈએ આ અંગેની તપાસ કરતા જેમમાંથી ખરીદી કર્યાનું બહાર આવેલ છે અને આ અંગે ઊંડા ઉતરતા જેમમાં જે ભાવ દીધા છે સ્ટ્રીટ લાઇટ ખરીદીના એ ત્રણ ગણા ભાવ દીધા છે અને ભ્રષ્ટાચાર થયો છે એવું સાબિત કરી દીધું છે અમે વીસ લાખ છાસઠ હજાર પાંચસો રૂપિયાનો માલ ખરીદ્યો કરેલ છે જેમની જે સાઈડ છે જેમનું જેમની જે કા કાર્યપદ્ધતિ છે કે જેમમાં જે ખરીદ કરવાની માર્ગદર્શિકા છે એમાં ક્લાસ વન ને ક્લાસ ટુ અધિકારી આ જેમમાં માલ ખરીદી કરી શકે પણ ઉપલેટા નગરપાલિકામાં તો રોજમદાર કર્મચારીના નામે માલ ખરીદ્યો છે અશ્વિ અતુલભાઈ સુવા કરીને કર્મચારી છે અલ્પેશ અલ્પેશ સુવા કરીને કર્મચારી છે એને નામે માલ ખરીદ્યો છે આ કર્મચારીને પણ ખબર નથી કે મારા નામે માલ ખરીદ કર્યો છે અમે જેમમાંથી બિલના ડેટા કાઢ્યા અને જાહેરમાં સોશિયલ મીડિયામાં મૂક્યા ત્યારે કર્મચારીને ખબર પડે કે મારા નામે તો વીસ લાખનો માલ ખરીદ્યો છે એટલે આ કર્મચારીએ પણ લેખિતમાં ચીફ ઓફિસરને આપ્યું છે કે આ માલ મારા નામે ખરીદ કર્યો મને તો કંઈ ખબર નથી આ માલ મારી પાસે આવ્યો નથી ને મારા નામના બિલ કઈ રીતે આવ્યા આ કર્મચારીએ પણ બિલ ન ચૂકવવા માટે લેખિત રજૂઆત કરી છે આ બાબતમાં અમે પણ લેખિત રજૂઆત કરી છે એટલું જ નહીં પણ આમાં જો યોગ્ય પગલાં લેવામાં નહીં આવે કે જે કોઈ આમાં ભ્રષ્ટાચારમાં સંડોવાણા છે એની અમે પગલાં લેવામાં નહીં આવે તો આ અંગે અમે એન્ટી કરપ્શન બ્યુરોમાં પણ ફરિયાદ કરશું મહત્ત્વની વાત એ છે કે સ્ટ્રીટ લાઇટ ખરીદી સ્ટ્રીટ લાઇટ કમિટી દ્વારા જ કરવી જોઈએ ખુદ સ્ટ્રીટ લાઇટ કમિટીના ચેરમેન જગદીશભાઈ વિરમગામા છે એને પણ ખબર નથી કે એવડો ખરીદ થઈ છે જગદીશભાઈ વિરમગામે પણ લેખિત આપ્યું છે કે ભાઈ મારા મારા ડિપાર્ટમેન્ટની વસ્તુ છે અને તમે ક્યાંથી ખરીદ કરી તપાસ કરતાં બાંધકામના ક્લાર્કે આ ખરીદી કરીને બહાર આવ્યું બાંધકામમાં એક ક્લાર્ક છે જેની આ ખરીદી કરી બાંધકામનો વિષય નથી અને ત્યાંથી ખરીદી થઈ આઠસો સાડા આઠસો રૂપિયાની લાઈટના ઓગણીસો ને એંસી રૂપિયા એક પીસના દીધા એકસોને ઓગણત્રીસ રૂપિયાની પિંચોતેર પૈસાનો એક મીટર વાયર દોઢ મીટર દોઢ mm નો વાયર જે બજારમાં ત્રેવીસથી ચોવીસ રૂપિયા મીટર મળે છે એ એકસોને ઓગણત્રીસ રૂપિયાને પિંચોતેર પૈસાના મીટરના ભાવે ખરીદો આ વીસ લાખની ખરીદીમાં બાર લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર છે આ ભ્રષ્ટાચાર કેન્ય કર્યો છે એ કોઈ સ્વીકારવા તૈયાર નતા છેલ્લા પાંચ દિવસથી ચીફ ઓફિસર નગરપાલિકા ઓફિસમાં આવ્યા નથી ઘરે બેહીને ઓફિસ આવે છે અમે ઓફિસમાં અહીંયા આવેની રાહ જોઈએ છે ફોન કરીએ તો કે મને મજા નથી અને હું ઘરે છઉ રજા ન હોય તો રજા રિપોર્ટ મૂકી અને બીજાને ચાર્જ દેવો પડે તો અમને ખબર પડે પણ નગરપાલિકામાં ચીફ ઓફિસર આજ પાંચ છઠ્ઠો દિવસ છે નગરપાલિકા ઓફિસમાં આવતા નથી ઘરે બેહી અને પોતાની સહયોગ કરાવે છે અને ઘરે બેહીને ઓફિસ હકાવે છે અમારે રજૂઆત કરવી તો કેને કરવી પ્રમુખ ચીફ ઓફિસર અને બાંધકામ કમી બાંધકામ શાખા આ બધા જ આ પ્રકરણમાં સંડોવાયા છે અને આની સામે અમારે ફરિયાદ કરવાની થાય છે